મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળી શું કરી રહ્યા છો? એક
અલે બંછુ હો, જોઈ લે કોઈ બંછુ. હા, આયો લે, વાઘ આવ્યો. તો મારા મમ્મી કંકોડા સુધારે છે, સમાર સુધારની સમાર. અમારા પપ્પા હમણાં જ્યાં હતા ને તો ખેતરમાં તો લેતા આવ્યા હતા. તો ગાય જો, અમારા બા ખીચડી વેણા બેઠી બેઠી. તો ગાય જો, આ છે અમારા અનુબેન ચક્કીવાળા.
આજે
એ અનુ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો આ સવારના વાગી જાય હાથ અને આજે તો દશામાના વ્રત, એટલે નહીં ધોઈને તૈયાર થઈ ગઈ. અને આ મારી નાની બુન કર દશામાની અગરબત્તી. ગાઈઝ, આ અમારા દશામાં જેને દર્શન કરવા કરી લેજો. દશામાના અગરબત્તી કરો, બધું થઈ ગયું. હવે પૂજા કરવાની હજુ. શું કરે મમ્મી? તો મમ્મી બધું શીખવાડે.
લે લુગડો ધોઈ દઉં. દશામાં ચોલ્લો કરી અને પેલું પેલું કરી દે, કુસુમ કરી દે.
આ પેતી નથી આ તો અગરબત્તી.
હા, ઓલી નજીક નજીક ના લાગાય, થોડું દૂર દૂર લાગાય. તું પેલા પૂજા કર લે, પછી હું કરું.
પેલા ગોઠ તો વાંધો ને દોરા.
હા, પેલા પૂજા કરી દઈએ.
એ તો વાર્તા ઓલી કરતા કરતા ગોઠો હું વાર દઈશ બધાને.
દશામાં ચોલ્લો કરો, કપાળે, હાથે, ઊંટનો.
દર્શન.
જય દશામાં.
સારા દર્શન કરજે.
તાણો દવામાં પાસ કરી નાખો.
હવે ઈ મેલે કે ફેણ મેલી ને હવે ઈ મેલે.
તાન તમે મને ક્યાં ક્યાં કરો?
આર ભલા હેડ. હવે ઈ હે ને, આ હે ને કમર કાકડી ને બધું હે ને તે લાઈન સર કરવું જ પડે તમારે.
હમ.
કર લે દર્શન, હારા આશીર્વાદ આલે.
ઘરવાળો હારો મળો.
ગુડી ના થઈ જાય એવું કીધું.
એ મોમાં લાવો.
મોટી
શેષનાગ વાળી.
લાવ.
મોટી
ઓ શેષનાગ વાળી. અરે તો જીભા.
લેતા જ જા.
હવે કંકુ કર્યું ને.
આ કુસુમ મસ્ત થયા હો.
થાય જ નથી. થોડું પાણી નાખવું પડશે પાછું.
કુસુમ મારી કરી દેજે પૂજા.
કંકુ આટલું જ આવ્યું,
તાંડી
જલ્દી કરી.
દાળ
બધામાં એટલું એટલું લગી લગી જ આવ્યું કે.
દાળ તો બધું ઓછું કરી નાખ.
અને મારા પેલા પૂજા પંપ તો હાલ આટલું જ આવેલું, આટલું લગી જ.
મોંઘવારી વધી છે.
ના ચલો કર દો તને.
મને તો પૈસા લીધા.
તો લે આ છોડ્યો ઊભી રે, હું લેતા થોડુંક પાણી. ઓ અનુબેન આયા.
અને નહીં ના ગયા બીજાનું
બે જા.
આ છે અમારી અનુ.
નાની બેન
હાય અનુ.
એ
લે કર દો, લે ચલો કરવાનું.
કરેલો જ થઈ ગયો.
જય દશામાં, દર્શન કરજે, કર દર્શન.
દર્શન કર.
જય દશામાં કે
જય દશામાં, મન બુદ્ધિ આલજો.
કે જય દશામાં આવું કર. જય દશામાં બુદ્ધિ આવજો કે.
જાહેરલી ઓલું લાઈ ચોપડી ચોપડી
હું ના ચોપડી ત્યાં ઘેર જ પડી, ભલે મંદિરમાં પડી, હું લેતા.
જરૂર પડી.
આ ડ્રેસ મસ્ત નહીં?
મંગલકારી આરતી, તારી સાંજ સવારે, મંગલકારી આરતી, આરતી રે આરતી દશામાની.
કોને ઉતારવાની? હે
કોઈ નહીં ઉતારવાની, હવે પતી ગયું.
લો આ હમ
આજે દર્શન આરતી આરતી દે.
બસ આરતી આલી દીધું દશામાના.
દશામાં આવી દે.
મંગુ જા.
બસ લાય, અમે લઈ લઈએ.
હો ચારે ખૂણી ઉતારી જાય.
ગુડી ના દે.
ભૂલી ગઈ. આ તો ભજનમાં ગઈ છે લગાય.
ઓલું પરસાદી ઢોકી દે.
આવો.
તેમાં પણ દિવસોનો દિવસ જાણે મહાપર્વ જેવાનો સોનો દિવસ.
પૂજા પૂજા તો અમે કરી લીધી અને માનછું વાંચે ચોપડી.
દશામાનું વ્રત આરામ કરવાનો દિવસ. ગામની સ્ત્રીઓ ભેગી મળી ભગોડી આવે નદીએ કાંઠે દશામાનું વ્રત કરવા માટે નહાવા ગઈ.
ઉતરી ચૂપ થા, વાર્તા વાંચ.
નદીને કાંઠે રાજાએ ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળી શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય છે તમને જણાવો. પેલી સ્ત્રી બોલી, આજના દિવસના દિવસે દસ
તો ગાઈસ, દશામાની વાર્તા તો વાંચી દીધી હે અને આ દશામાના દોરા કરીએ દસ ગાંઠો વાળી.
હોજે આવશે, હોજે આરતી કરવા. કીધું એક જણી બોલીને મારો આવું.
કંટાળી જતી રહી બચારી.
હમ કે માનશે ના બોલી, પણ વાર્તા વાર્તા ચકર બોલ.
તો ગાઈસ, આપણો કામ બામ કચરા પોતું થઈ ગયું અને દશામાનું બધું પૂરું થઈ ગયું, કચરા પોતું પૂરું થઈ ગયું. એટલે બંછું હા, જોઈ લે કોઈ બંછું. હા, આયો લે, વાઘ આવ્યો. ચી ખબર પડે મને બંછું હા. જો જોઈ લે વાઘ. તો ગાઈસ, આ હમાર લેબુડી મમલી લેબુ જણો ના તોડ દેતી. તો ગાઈસ, લેબુ દેખાય ઝીણ ઝીણો મસ્ત, અમુક મોટા મોટા પણ ઉપરથી ના દેખાય, નીચેથી દેખાય. અને આ મમ્મી શું કરા જોજે બાજુ, આવું કરા જોજે, લેબુ લે લે લેબુ લે જોજે. હા, નેચ ના જતી, ઊભી રે ઊભી રે તું. તો ગાઈસ, બંછુન તો છોડીએ ઘડીક પોટા મારવા. એ બંછુડા, એ વાઘ, એ જો બોલાવે, જો મમ્મી બોલાવે, જો મમ્મી બોલાવે રે. આય બંછુડા, મમ્મી બોલાવે જો, આ રહી આ રહી, જો બોલાવે, આ રહેલી, આ બોલાવે જો મમ્મી બોલાવે. હે બંછુ, હે તે જુઓ પાછી ઓછો નહીં આ તો ધોળો ભાઈ ધોળો. આય બંછુ, ઓમાય.
તો ગાઈસ, સાંજના વાગી ગયા હે સાડા છ અને આપણે વરસાદ ઘણા દિવસે આવ્યો નતો, નકરો બફારો મારતો તો આજ આવી ગયો હે. અને મારા મમ્મી કરે કંકોડાની તૈયારી, કંકોડા વઘારવાની, કંકોડાનું શાક બનાવવાનું, શાક બનાવવાનું, શાક. હા, કંકોડાનું.
આજ ભાભી ના ઘરે કંકોડા અને આપણા ઘરે કંકોડ. મમ્મી જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
મારા મમ્મી કંકોડાનું શાક અહીંયા મમ્મી વઘારે, આ એક મારા મમ્મી વઘારે. તો ગાઈસ, મારા મમ્મી વઘારે કંકોડાનું શાક. આપણને તો નહીં ભાવતું એટલે અમારા માટે મંગાવ્યું હોય પાર્સલ મંચુરિયન. મંચુરિયન.
આમ જતી રહે એટલે હું તો લસણ ને બધું
આર્યું લસણ લે તો.
તો ગાઈઝ, વાગી ગયા છ અને આપણે દીવાબત્તીની તૈયારી તો કરી નાખીએ. એટલે દશામાં આરતીને એવું કરવાનું અત્યારે, એટલે દીવાની બધી તૈયારી કરી નાખીએ. અલી મમલી, શું કરો લી? તો મારા મમ્મી કંકોડા સુધારે છે, સમારા સુધારની સમાર. આમાં પપ્પા હમણાં જ્યાં હતા ને તો ખેતરમાં તો લેતા આવ્યા હતા. પાંચ કિલો મોકલાવ મારા વાલા, જેને કંકોડા ખાવા આવી જજો. મસ્ત મસ્ત કંકોડા. તો ગાઈ જો, મારો બંછોડો બેઠો આજ તો. મારો બંછોડો બેઠો લ્યા, બંછુડાએ ખાઈ લીધો. તો ગાય જો, માં બા ખીચડી એના બેઠી બેઠી. તો ગાય જો, આ છે અમારા અનુબેન ચક્કીવાળા.
આજે હા
એ અનુ, પોપટ પોપટ બોલાવજે, પોપટ ને મોર ને એ બોલાવજે. ચેવું બોલા મોર, ચેવું બોલા? ઉતાળ બોલતે હું કેજે.
કે હું
અને કોયલ ચેવું બોલા, કોયલ
કોઈ બોલજો બંચુ આનું કોઈ તો કુ કુ કે કહેજે સીના બોલે આનું લખ આનું આનું લખજે આનું.
કેજે, કુકુ કેજે. અને આવું દોર્યું, આવું દોરી બધું, આ લીટેડો ના કરાય, રોગ થા રોગ.
હાય ગાઈસ કેજી.
કેજે.
તો ગાઈસ, વાગી ગયા રાતના નવ અને મારા પપ્પા એમની દુકાને આવતા હતા ને અમે જમીએ લીધું, જમી લીધું. પછી ખબર પડી કે વ્લોગ બનાવવાનો હોય. હમણાં ભૂલી જ, હમણાં બનાવતા નતા એટલે મારી મમ્મી
ભૂલી ગયા હમણાં બનાવતા નથી એટલે.
અને મારા મમ્મી બનાવે છાસ.
ઠંડી ઠંડી છાશ ગાઈસ ખાવી અને આવી જજો. તો વાટકો ભરી માખણ હે, માખણ ને બાજરીનો રોટલો, જેને ખાવો એને આવી જજો, ભાવતું હોય.
હમ
અમને તો ભાવતું નહીં એટલે આ કાઢી કાઢીને ઘી બનાવીએ.
હમ તો ગાઈસ, હમણાં વ્લોગ બનાવવાનો તો ભૂલી ગયા હતા, એટલે અત્યારે હવે એન્ડ કરું હું. જો મારો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.